ચૈતર વસાવા હાલ પોલીસ કસ્ટડીમાં છે, પરંતુ હવે આ જે મામલો છે એ ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીનો નથી. આ મામલો હવે આદિવાસીઓનો બની ચૂક્યો છે અને આદિવાસીઓ હવે આ ઘટનાને લઈને લડી લેવાના મૂડમાં છે. આને લઈને જ અમારી વાતચીત થઈ હતી જે નર્મદા જિલ્લાના ઉપપ્રમુખ છે દેવેન્દ્ર વસાવા, તેમની સાથે વાત કરી અને તેમણે સ્પષ્ટ કર્યું હતું કે હવે ક્યાંક ને ક્યાંક ભરૂચ જિલ્લામાં આમ આદમી પાર્ટી તો ઉતરી જ પડશે, પરંતુ પંજાબના જે ઉપ પરંતુ પંજાબના જે મુખ્યમંત્રી છે તે પણ હવે ટૂંક સમયમાં આજે ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે પણ આવવાના છે. તેમજ તેમને લઈને જે આયોજન કરવામાં આવ્યું છે ભરૂચ લોકસભા સીટને લઈને, તેમજ આગામી સમયમાં જે લડત આપવાની છે અને આદિવાસી સમાજ કઈ રીતે ચૈતર વસાવાને જીતાવશે તેની વાત તેમણે કરી હતી, જેની હું આપની સાથે વિગતવાર ચર્ચા કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. ચૈતર વસાવા તો પોલીસ કસ્ટડીમાં છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સ્પષ્ટ થઈ ગયું છે કે ભરૂચ સીટ પરથી ચૈતર વસાવા લોકસભાની ચૂંટણી લડશે. આમ આદમી પાર્ટીએ પણ સ્પષ્ટ કરી દીધું છે, તેમણે તૈયારીઓ પણ ચાલુ કરી દીધી છે. પરંતુ હવે એક એવા સમાચાર મળી રહ્યા છે કે જેને લઈને આમ આદમી પાર્ટી ખૂબ જ આક્રમક મૂડ સાથે પ્રચાર કરવા ઉતરી રહી છે, કારણ કે પંજાબના જે મુખ્યમંત્રી છે ભગવંત માન એ સાત તારીખે આવવાના છે. નેત્રંગ સાથે તે સભા કરશે અને આદિવાસી સમાજ આખો નેત્રંગ ખાતે ભેગા થવાનો છે. અને તેને લઈને તેમણે જે નર્મદા જિલ્લાના ઉપપ્રમુખ છે દેવેન્દ્ર વસાવા, તેમણે વાત પણ કરી હતી અને તેમણે કહ્યું કે હવે આદિવાસી સમાજ લડી લેવાના મૂડમાં છે. એટલું જ નહીં, પરંતુ આદિવાસી સમાજ ચૈતર વસાવાને ભરૂચથી લોકસભા જે ચૂંટણી છે એ જીતાડીને બદલો લેશે અને આદિવાસી સમાજ ચૈતર વસાવાને તેમને જીતાડીને ન્યાય અપાવશે. આપ સાંભળો કે તેમણે શું કહ્યું હતું.
પહેલાં તો નવજીવન ન્યૂઝના દરેક દર્શક મિત્રોને મારા નમસ્કાર. અત્યારે જે ગુજરાતમાં જે ચર્ચાનો વિષય છે, ડેડિયાપાડા સાગબારાના ધારાસભ્ય આદરણીય ચૈતરભાઈ વસાવા જે અત્યારે જેલમાં છે, રાજપીપળા સબ જેલમાં છે, અને જે જેલમાં અત્યારે જે આદિવાસી સમાજના જનનાયક કહેવાય એવા ચૈતરભાઈ વસાવા સાહેબ જ્યારે એક આદિવાસી સમાજની એક જીત કહેવાય કે રાજપીપળા સેશન કોર્ટે આપણને નામદાર સેશન કોર્ટે જામ રિમાન્ડ અરજી નામંજૂર કરી છે, એ પણ એક આદિવાસી સમાજની જીત કહેવાય. અને સાથે સાથે તારીખ સાતના રોજ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સાહેબ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ અને નેત્રંગ ખાતે જ્યારે ચૈતરભાઈના સમર્થનમાં આવવાના હોય તો દરેક યુવાનો અને ભરૂચ લોકસભાના સાતે વિધાનસભા જેમાંથી મોટી સંખ્યામાં લોકો પધારવાના હોય તો ભરૂચ લોકસભામાં આમ આદમી પાર્ટી વતી દરેક લોકો અને યુવાનો, આદિવાસી સમાજના દરેક આગેવાનો, આજે એક ચૈતરભાઈ પર અન્યાય થયો છે એના માટે દરેક આગેવાનો ભર નેત્રંગ ખાતે ચૈતરભાઈના સમર્થનમાં પધારવાના છે અને લાખોની સંખ્યામાં આજે ભરૂચ લોકસભા બે હજાર ચોવીસ જે ચૈતરભાઈને ટાર્ગેટ કરીને જે ચૈતરભાઈને હેરાન કરવામાં આવ્યા છે એનો બદલો આદિવાસી સમાજ બે હજાર ચોવીસનું ઇલેક્શન જીતી અને પછી બદલો લેવા માગે છે. અને યુવાનોને બહુ મોટી એક અપેક્ષા છે ચૈતરભાઈ વસાવા સાહેબ પર કે યુવાનો માટે લડે છે, ગરીબો માટે લડે છે અને દરેક સમાજને સાથે લઈને ચાલે છે. એના માટે જે પણ યુવાનો છે એ તારીખ સાતના રોજ જ્યારે નેત્રંગ પધારવાના છે ત્યારે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો આવવાના છે અને આદિવાસી સમાજનો પરચો બે હજાર ચોવીસમાં ચૈતરભાઈને જીતાડીને આખો સમાજ એનો બદલો લેવા માગે છે. અને ભાજપ ભાજપની જે તાનાશાહી છે એ તાનાશાહીમાં આદિવાસી સમાજ ભાજપને પરચો બતાવી દેવાનો છે કે ચૈતરભાઈ ભલે જેલમાં રહી, પરંતુ બે હજાર ચોવીસની જે લોકસભા ભરૂચ સીટ છે એ ચૈતરભાઈ લડશે અને ચૈતરભાઈ જીતશે એવું મારે ખાતરીથી અને આદિવાસી સમાજની એક લોકચાહના જે ચૈતરભાઈ પર છે એના થકી અમને પણ સાબિત થાય છે.
દિવસે દિવસે ચૈતર વસાવાની લોકપ્રિયતા આદિવાસી વિસ્તારોમાં વધતી જઈ રહી છે. તેને લઈને પણ દેવેન્દ્ર વસાવાએ વાત કરી હતી અને તેમણે કહ્યું કે હવે આદિવાસી સમાજ લડી લેવાના મૂડમાં છે. એટલું જ નહીં પરંતુ આમ આદમી પાર્ટી પણ હવે આક્રમક રીતે પ્રચાર કરશે અને ભરૂચમાં તે જે અન્યાય થયો છે ચૈતર વસાવાને તેને લઈને જનતા સુધી આ વાત પહોંચાડશે. થોડા દિવસ પહેલા અમે એ પણ અહેવાલ બતાવ્યો હતો કે જે ભરૂચનો લઘુમતી સમાજ છે એમાં પણ ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા લોકપ્રિય છે અને જે લઘુમતી સમાજ છે ભરૂચનો એ પણ ચૈતર વસાવાના સમર્થનમાં છે. એટલે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું કે ચૈતર વસાવા લોકસભાની ચૂંટણી લડે છે તો કઈ રીતનો ઘાટ સર્જાય છે અને તેમની સામે કેવા ઉમેદવારો હોય છે. અમે આ સમાચારોને સતત અપડેટ કરતા રહીએ છીએ, તેથી અમારી સાથે જોડાઈને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું નવજીવન ન્યૂઝને ભૂલતા નહીં. ચૈતર વસાવા ભરૂચથી ચૂંટણી લડશે તેને લઈને આપ શું માનો છો? સામે કેવા ઉમેદવાર હશે, તેને લઈને કેવી જંગ રહેશે, તેના વિશે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.